એક મચ્છર તમને દંડ ભરવા મજબૂર કરી શકે છે. એક મચ્છર આર્થિક નુકસાન પણ કરી શકે છે. હજુ પણ સમય છે, ચેતી જજો. હવે આપની મિલકતની જગ્યામાં મચ્છર ઉત્પત્તિ જોવા મળી તો ભરવો પડશે દંડ. અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી સ્પેશિયલ ડ્રાઈવ, 3 વખત નોટિસ અપાઈ, હવે દંડ ફટકારાશે. અમદાવાદ જિલ્લા મેલેરિયા અધિકારીએ જણાવ્યું છે કે હવે ખાનગી માલિકીની જગ્યામાં મચ્છર ઉત્પત્તિ જોવા મળશે તો એપેડેમિક એક્ટ 1897 મુજબ સ્થળ પર જ દંડ વસૂલવામાં આવશે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. સમાચાર પર વિગતવાર નજર કરીએ. ડેન્ગ્યુ રોગચાળા અટકાયતી પગલાં માટે મચ્છર ઉત્પત્તિ અટકાવવી ખૂબ જ જરૂરી છે. ડેન્ગ્યુ રોગ ફેલાવવા માટે એડિસ ઇજિપ્તાઈ મચ્છર જવાબદાર છે, જે કન્ટેનર બ્રીડર છે. અમદાવાદ જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી વિદેહ ખરે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર શૈલેષ પરમાર અને જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડના માર્ગદર્શન હેઠળ ડેન્ગ્યુ રોગ અટકાયતી પગલાંની મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ અગાઉ પણ અમદાવાદ જિલ્લામાં 2 વખત આવી મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા ટ્રાન્સમિશન સિઝનમાં વાહકજન્ય રોગચાળાને વકરતો અટકાવવા માટે પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. અમદાવાદ જિલ્લાના વિરમગામ સહિતના વિવિધ તાલુકાઓમાં multipurpose health worker, multipurpose health supervisor, taluka supervisor, જિલ્લાની ટીમ સહિતના 291 કર્મચારીઓ દ્વારા ટાયર પંક્ચરની દુકાન, ભંગારની દુકાન, જીઆઈડીસી વિસ્તાર, કન્સ્ટ્રક્શન સાઇટ સહિતની અન્ય સ્થાનો પર રૂબરૂ મુલાકાત લઈને જ્યાં મચ્છરના બ્રીડિંગ જોવા મળ્યા હતા અને ભવિષ્યમાં પાણી ભરાવાથી મચ્છર ઉત્પત્તિ થવાની શક્યતાઓ રહેલી છે એવા સ્થાનો પરના વ્યક્તિઓને નોટિસ ફટકારવામાં આવી હતી. જે પાત્રોમાં પોરા જોવા મળ્યા તેનો સ્થળ પર જ કર્મચારીઓ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો. અમદાવાદ જિલ્લામાં કુલ 2566 સ્થાનો પર આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા તપાસ કરવામાં આવી, જેમાંથી 444 પાત્રોમાં પોરા જોવા મળ્યા હતા અને 616 લોકોને નોટિસ ફટકારવામાં આવી હતી. આ ઉપરાંત દરેક સ્થાનો પર ઉપસ્થિત લોકોને મચ્છર ઉત્પત્તિ ન થાય તે માટે કરવાની થતી કામગીરીથી પણ વાકેફ કરવામાં આવ્યા હતા. Prevention is the better than cure સૂત્રને સાર્થક કરવા અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ અગાઉ પણ 2 વખત અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી અને નોટિસ પણ પાઠવવામાં આવી હતી.
શનિવારે ત્રીજી વખત અમદાવાદ જિલ્લામાં ડેન્ગ્યુ વિરોધી મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. હવે પછી જો કોઈ ખાનગી માલિકીની જગ્યામાં મચ્છર ઉત્પત્તિ સ્થાનો જોવા મળશે તો એપેડેમિક એક્ટ-1897 મુજબ સ્થળ પર જ દંડ વસૂલ કરવામાં આવશે તેમ અમદાવાદ જિલ્લા મેલેરિયા અધિકારી નરેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું. એટલા માટે જ અમે આપને પણ કહી રહ્યા છીએ કે એક મચ્છર તમને દંડ ભરવા મજબૂર કરી શકે છે, એક મચ્છર આર્થિક નુકસાન પણ કરાવી શકે છે. હજુ પણ સમય છે, તેથી ચેતી જજો. હવે આપની માલિકીની જગ્યામાં મચ્છર ઉત્પત્તિ જોવા મળશે તો ભરવો પડી શકે છે દંડ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM Bharat ન્યૂઝને સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.